નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
રાણપુરથી અમારા રિપોર્ટર વિપુલ લુહાર સાથે. બોટાદ જીલ્લાના રાણપુર પાસે લિંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ ખાતે સંતો દ્વારા મહોત્સવ પત્રિકા લેખન અને પૂજન કરવામાં આવ્યું. રાણપુર લીંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ ગુરુકુળ કરમડ ખાતે આગામી તારીખ એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી સુધી એક ભવ્ય મહોત્સવનું આયોજન થનાર છે. એ મહોત્સવની પત્રિકાનું પૂજન અને પત્રિકા લેખન પરમ પૂજ્ય શ્રી શ્રી જીવ સ્વરૂપ દાસજી સ્વામી અને સંત મંડળ દ્વારા કરવામાં આવ્યું અને મહોત્સવની પત્રિ અને મહોત્સવની પ્રથમ પત્રિકા શ્રી ઘનશ્યામ મહારાજને અર્પણ કરીને દેશ વિદેશમાં વસતા ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું. જેમાં ગુરુકુળ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો વાર્ષિક પાટોત્સવ તેમજ શિક્ષાપત્રી ગ્રંથનો દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સાથે ચતુર્થ એકાવન સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુરુકુલના આંગણે એકાવન યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. મહોત્સવ આમંત્રણ માટે ગુરુકુળના પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી, ગોપાલચરણ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, કૃષ્ણવલ્લભ સ્વામી સહિત સંતો દ્વારા પત્રિકા પૂજન કરીને દેશ વિદેશના ભક્તોને આમંત્રણ પાઠવ્યું છે. આજથી તમામ ભક્તોને ગામડે ગામડે અને શહેર શહેર પત્રિકા આપીને આમંત્રણ પાઠવવામાં આવશે. જેમાં રાણપુર લીંબડી પંથકના પચાસ ઉપરાંત ગામોમાં સંતો જાતે જઈને સૌ ભક્તોને મહોત્સવમાં પધારવા આમંત્રણ પાઠવશે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.